કે અમને આવો મોકો ચોથી મળે સહદેવભાઈ હિન્દુસ્તાની જોડે બેહવાનો યાર. ચલો દોસ્તો,
મોટા મોટા મહેલો પણ ઝાંખા પડે એટલું સરસ માં ચેહરનું મંદિર છે.
તો હર હર મહાદેવ ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે કઈ જગ્યાએ જવાનું છે એ તમને પછી કહીશ, પણ આજે હું તમને એવી હસ્તીથી મળવાનો છું જેને તમે બધા ઓળખો છો અને જેમના તમે બધા વિડીયો પણ જોવો છો. તો બસ તમે ખાલી આજના વ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે જે હસ્તીને મળવાના છીએ, આખો દિવસ એમના સાથે વિતાવવાનો છે અને શું મોજ કરવાની છે એ બધું તમે ખાલી વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો હવે મળીએ આપણે એક એવા માણસને જેને તમે બધા જ ઓળખો છો. તો જય હિન્દ દોસ્તો, તમે સમજી જ ગયા હશો હું કોને મળવાની વાત કરી રહ્યો છું. આપણા ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર ગણો કે પછી શિક્ષક મહોદય ગણો કે પછી વક્તા ગણો, બધું જ એક જ વ્યક્તિ છે. આ છે અમારા સહદેવભાઈ હિન્દુસ્તાની. જય હિન્દ ભાઈ, કેમ છો? મજામાં?
જય હિન્દ, જય હિન્દ જીગરભાઈ.
તો દોસ્તો ફાઇનલી સહદેવભાઈ હિન્દુસ્તાની આપણને મળી ગયા છે. મારા મોટા ભાઈ ગણો, ગુરુજી ગણો કે મિત્ર ગણો, ગુજરાતમાં સારું એવું નામ છે અને રાષ્ટ્રવાદની વાત આવે એટલે સૌથી પહેલા સહદેવભાઈનું નામ યાદ આવે, કેમ કે હિન્દુત્વને લઈ અને બહુ સારા સારા વિડીયો બનાવે છે જે અવારનવાર તમે જોતા જ હશો. તો હવે અમે બંને ભાઈ જવાના છીએ, જગ્યાનું નામ તમને પછી કહીશ, બસ તમે ખાલી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે ચલો સહદેવભાઈ હવે જઈએ.
જય હિન્દ. અને ખરેખર આમ તો મળવા માટે તો ઘણા સમયથી રાહ જોતા હતા ભાઈની મારે, પણ ફાઇનલી હસ્તી મળી ગઈ છે અમને.
ના ના, ખરેખર કે અમને આવો મોકો ચોથી મળે સહદેવભાઈ હિન્દુસ્તાની જોડે બેહવાનો યાર. ચલો દોસ્તો, તમે ખાલી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે,
જય હિન્દ બંધુઓ. તો ફાઇનલી આપણે જીગરભાઈનો જે મોબાઈલ છે જપ્ત કરી લીધો છે. તો ફાઇનલી આપણે બધા ગાંધીનગર જવા નીકળી ગયા છે.
અલા નતું કહેવાનું યાર, રેડી, આપણે ગાંધીનગર જવાનું છે ભાઈ. અને બીજું, મારા સહદેવભાઈએ મારા અંગાત એક દગો કરી નાખ્યો. મને કે તમે આવો અને તમે આવીને ખાલી બેસજો, અને મને ગાડી ચલાવવા હાલ દીધી. આ તારનો ચલાવું રહું હું, હેરાન હેરાન થઈ ગયો અને પોતે બેઠા બાજુમાં આરામથી.
ભાઈ હવે આમાં શું હોય કે જો કોઈ મોટો દાખલા તરીકે ડ્રાઈવર હોય, હવે અમે રેગડિયા ડ્રાઈવર એમ.
હા બસ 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 બસ, ખમા કરો. તો દોસ્તો બસ હવે વ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ હવે ગાંધીનગરમાં. ઓકે.
જય હિન્દ.
તો દોસ્તો, પછી આપણે પહોંચી ગયા હતા અડાલજની ચેહરમાના દર્શન કરવા માટે. આ મંદિર અમદાવાદ ગાંધીનગર રોડ પર આવેલું છે. બહુ વિશાળ અને અદ્ભુત મંદિર છે. આ મંદિરનું નામ છે અહીંયા ટહુકાની ચેહરમાના કહેવાય છે. ટહુકાની ચેહરમાં અહીંયા બેઠા છે. બહુ અદ્ભુત મંદિર છે. જો તમે પણ ગાંધીનગર આવો છો અને અડાલજ ચોકડી આવો છો તો એકવાર આ મંદિરે દર્શન કરવા જરૂરથી આવજો. બહુ અદ્ભુત મંદિર છે. તો આ છે માં ચેહરના મંદિરમાં જવાનો પ્રવેશ દ્વાર. બહુ જોરદાર બનાવેલો છે અને અંદર એન્ટ્રી કરતાની સાથે જ તમને એક શાંતિ અને સુકૂનનો અહેસાસ થશે. તો તમે જુઓ, આ છે માનું સાનિધ્ય. મોટા મોટા મહેલો પણ ઝાંખા પડે એટલું સરસ માં ચેહરનું મંદિર છે અને એકદમ શાંતિ અને સુકૂનનું વાતાવરણ છે અહીંયા.
હવે આપણે જઈશું માતાજીના મંદિર તરફ. તો દોસ્તો, આ છે માં ચેહરનું સુવર્ણ મંદિર. અહીંયા માં ચેહર હાજરા હાજુર બેઠી છે. તમે સાચા મનથી બે હાથ જોડી અને માતાજીને પ્રાર્થના કરો એટલે તમારા ધારેલા કામ પૂરા પાડે, એટલો મહિમા છે માં ચેહરનો. તો પ્રેમથી બોલો જય માં ચેહર અને કોમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ના ભૂલતા.
તો દોસ્તો, આ છે અહીંયાની યજ્ઞશાળા. બહુ અદ્ભુત રીતે બનાવેલી છે. તમે જુઓ ખાલી કામકાજ કેવું કરેલું, બહુ મજબૂત છે. જુઓ યજ્ઞશાળા. તો આ છે માં ચેહરનું સાનિધ્ય, તમે જોઈ શકો છો. બહુ ગજબ લેવલનું મંદિર છે. અને આ છે સામે જેને ટીસીજી ઘર કહેવાય છે. હવે જઈશું આપણે વરખડીના દર્શન કરવા માટે. તો દોસ્તો, આ છે ચેહર માતાજી વરખડીના દર્શન, જોઈ લો આ છે. દોસ્તો, આપણે સુખડીનો પ્રસાદ લઈ લીધો છે. અહીંયા માતાજીને સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને એ સુખડીનો પ્રસાદ અહીંયા જ મળે છે. તો ચલો હવે માતાજીને પ્રસાદ ધરાવીએ. માતાજીને પ્રસાદ અહીંયા ધરાવી અને તમે અહીંયા પણ ખાઈ શકો છો અને ઘરે પણ લઈ જઈ શકો છો. આ છે પ્રસાદી ઘર. અહીંયા તમે ગમે ત્યારે આવો છો તો પ્રસાદ ચાલુ હોય છે, એટલે અહીંયા દર્શન કરવા માટે આવો છો તો પ્રસાદનો પણ લાભ લઈ શકો છો મિત્રો. આ હતું અડાલજની ચેહરમાનું મંદિર, જે ટહુકાની ચેહરમાના નામે ઓળખાય છે અને Golden tample તરીકે પણ ઓળખાય છે. જો તમે અહીંયા અડાલજ આવો છો તો ગાંધીનગર અમદાવાદ હાઈવે પર અડાલજ ચોકડી જોડે ચેહરમાનું મંદિર આવેલું છે. તો એકવાર દર્શન કરવા માટે જરૂરથી આવજો. બહુ અદ્ભુત મંદિર છે અને ચેહરમાના ભક્ત છો તો એકવાર અવશ્ય મંદિરની મુલાકાત કરવા આવજો અને દર્શન કરવા માટે આવજો. જય ચેહરમાં બધાને.
તો દોસ્તો, આ હતો આજનો આપણો Vlog. હજુ આગળ પણ Vlog બનાવવાનો હતો પણ કોઈ કારણોસર સેટ ના થયું, એટલે આજનો Vlog અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. હવે મળીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો thank you so much.